આપણા દેશ માટે આજનો દિવસ એ સર્વોત્તમ રાષ્ટ્રીય તહેવારનો દિવસ છે. સ્વતંત્રતાનો દિવસ 15 ઓગસ્ટ. તો સૌથી પહેલા મારા વહાલા તમામ ગુજરાતીઓ અને દેશવાસીઓને કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. વિશ્વના ઇતિહાસમાં ખૂબ લાંબી ચાલેલી લડતો પૈકીની આપણી આઝાદીની લડત, અને એ પછી 15 ઓગસ્ટ 1947માં દેશ આઝાદ થયો. ત્યારે આ આઝાદીના સમયે અંગ્રેજોની લાઠી ગોલી સામે જેમણે આઝાદી માટે લડાઈ લડી એવા સૌને સ્મરણાંજલિ અર્પણ કરું છું. અનેક વીરગતિને પામ્યા, અનેક વ્યક્તિઓએ અનેક યાતનાઓ ભોગવી, આ તમામ વ્યક્તિઓને નમન કરું છું. દેશ આઝાદ થયો ત્યારે જે પરિકલ્પના હતી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીએ જે કહ્યું હતું કે માત્ર રાજકીય આઝાદી એ આખરી ધ્યેય નથી, રાષ્ટ્રમાં આર્થિક આઝાદી, સામાજિક આઝાદી આ પણ જરૂરી છે. મને દુઃખ છે એ વાતનું કે આઝાદીના આ વર્ષો દરમિયાન જે પ્રયત્નો થયા ગરીબ અને શ્રીમંત વચ્ચે, અતિ પૈસાદાર વ્યક્તિ અને મધ્યમ વર્ગ વચ્ચેનું અંતર ઘટાડવાના, એ છેલ્લા 15એક વર્ષમાં જે આંકડાઓ હવે આવ્યા એ પ્રમાણે આર્થિક અસમાનતાનું સ્તર વધ્યું. દેશમાં 22 વ્યક્તિઓ પાસે એટલી સંપત્તિ અને ધન છે જેટલું દેશના 70 કરોડ દેશવાસીઓ પાસે છે. એક તરફ 70 કરોડ દેશવાસીઓ અને એક તરફ માત્ર 22. હું આશા રાખું છું કે સરકાર આ પ્રયત્ન કરે કે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, સામાન્ય દેશવાસી એની આર્થિક આઝાદી માટેના પ્રયત્નો થવા જોઈએ. મુઠ્ઠીભર માલામાલ થાય અને આપણે આપણા પૂર્વજોએ આઝાદી સમયે જે સ્વપ્ન જોયું હતું એને સિદ્ધ કર્યું છે એમ નહીં કહી શકીએ. આજે આ પર્વ નિમિત્તે ફરી વખત બધાને શુભકામનાઓ.